જૈનોના ત્યાગ, તપ, આરાધનાના મહાપર્વ પર્વાધિરાજ પર્યુષણની શરૂઆત થઈ ચૂકી છે અને મન, વચન અને કાયાની શુદ્ધિના આ પર્વને લઈને ખાસ કરીને જિનાલયો અને સ્થાનકવાસી ઉપાશ્રયોમાં મંડપ અને કમાન રચાયા છે. રોશનીના શણગારથી જિનાલયો ઝળહળી ઉઠ્યા છે, ત્યારે આ દિવસોમાં થતી ખાસ આંગીનું મહત્વ વધારે છે. પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વનો મંગલ પ્રારંભ થતાં જૈનો ભગવાનની ભક્તિમાં લીન થયા છે. સાથે જ શહેરના વિવિધ દેરાસરોમાં ભગવાન મહાવીરને નયનરમ્ય આંગી કરવામાં આવી રહી છે. દરરોજ અલગ અલગ આંગી કરવામાં આવે છે. તે થયા બાદ દેરાસરોમાં ભારે ભીડ જોવા મળે છે. સુરત શહેરના વિવિધ જૈન દેરાસરોમાં પણ અત્યંત રળિયામણી આંગી કરવામાં આવી રહી છે.
તારીખ 1 સપ્ટેમ્બરના રોજ પાલ ખાતે આવેલ રાજરત્ન એન્કલેવની અંદર ભવ્યાતિ ભવ્ય મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમાત્માનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સોના, ચાંદી, કેસર જેવા ઉત્તમ દ્રવ્યોથી પરમાત્માની આંગી રચવામાં આવી હતી.
વિસ્તારમાં આવેલા શ્રી કલ્પતરુ રાજરત્ન જૈન સંઘ દ્વારા મહાપૂજા કરવામાં આવી હતી. આ મહાપૂજામાં વિશેષ રૂપે ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. આ ફૂલ વિશેષ રૂપે કલકત્તાથી મંગાવવામાં આવ્યા હતા. ખાસ કરીને ધાન્ય એવા ઘઉંની રંગોળી પણ કરવામાં આવી હતી અને અલગ અલગ પ્રોપનો ઉપયોગ કરી દેરાસરનો શણગાર કરવામાં આવ્યો હતો. દેરાસરની બહાર પણ શણગાર કરાયો હતો, જેમાં બહાર ફાઉન્ટેન, ઝરણા અને અન્ય વિવિધ પ્રતિકૃતિ મૂકવામાં આવી હતી. પરમાત્માની આંગી ખાસ કરીને સોના, ચાંદી અને કેસર જેવા દ્રવ્યોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવી હતી. અંદાજે 3200 જેટલા ભક્તોએ આંગીના દર્શનનો લાભ પણ લીધો હતો. વિશેષ રૂપે મુનિ સુવ્રત સ્વામી ભગવાનના જીવન ચરિત્ર પર 5 સ્ટોલ બનાવીને લગભગ 25થી 30 બાળકો દ્વારા વિશેષ પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું, જેમાં પણ વિવિધ પ્રોપનો ઉપયોગ કરીને ખાસ શણગાર કરવામાં આવ્યો હતો. તેની સાથે સાથે ખાસ શેરડીનો પણ શણગાર કરવામાં આવ્યો હતો. આ મહાપૂજા રાજ એન્કલેવ ખાતે ભવ્ય રીતે કરવામાં આવી હતી. સુરત શહેરના વિવિધ જિનાલયોમાં ભગવાન મહાવીરની આંગી સુંદર રીતે કરવામાં આવી રહી છે. આ આંગી હીરા, મોતી, ઝવેરાત તેમજ સોના અને ચાંદીથી ભવ્ય રીતે કરવામાં આવે છે.
આશરે 3000થી 3200 વચ્ચે ભાવિક ભક્તોએ એમાં લાભ લીધેલો હતો, દર્શનાર્થે પધારેલ હતા. વિશેષ રૂપમાં મુનિસુવ્રત સ્વામી ભગવાનના જીવન ચરિત્ર ઉપર 5 સ્ટોલ બનાવીને લગભગ 25થી 30 બાળક બાલિકાઓ દ્વારા વિશેષ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આની અંદર વિશેષ પ્રકારના અલગ અલગ પ્રોપ્સ મૂકીને દેરાસરનો શણગાર વધારવામાં આવ્યો હતો. વોર્ડ નંબર 11ના કોર્પોરેટર કેતનભાઈ મહેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર નીરવભાઈ શાહ તથા અનેક જૈન અગ્રણીઓ દ્વારા આ વિશેષ મહાપૂજાની વિશેષ નોંધ લેવામાં આવી હતી.